જય મુરલીધર, હું છું હમીર બારાડી. હવે મને બધા જે ફોન કરે છે, મેસેજ કરે છે અને બહુ બધા ફોન કરે, અત્યારે ફોન ના કરો. હું બોરડામાં જ છું અને કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં ના લેતા. ભલે જેને જે સમાજને ભેગું થવું હોય થાય, કાયદો કાયદાનું કામ કરે છે. કોઈ કાયદો હાથમાં ના લઈએ અને ખોટો કોઈ કાકડી ચારો ના કરે. શાંતિ જાળવો. જ્યારે જરૂર પડશે ત્યારે પણ આપણે કાયદાકીય રીતે લડવાનું છે. કોઈએ ક્યાંય ભેગું નથી થવાનું. હમીર બારાડીની સલાહ છે, મને ફોન કરી અને તમે જે પ્રેમ મારી ઉપર છે, સમાજ ઉપર છે, એ બદલ આભાર. અત્યારે મને ફોન કરો, હું ફોન ઉપાડી નથી શકતો બધાના. હું બોરડામાં જ છું, આવી ગયો છું. શાંતિ જાળવવાની છે. બે સમાજને ઉગ્રવાદ નથી ફેલાવા દેવાનો. બે સમાજને આપણે બધાવવાના નથી. કાયદાકીય પ્રોસેસ ચાલુ છે. હું બધા જાહેર જનતાને અપીલ કરું છું, બે સમાજ એની રીતે કાયદાકીય લડશે. કાયદો કોઈ દિવસ કોઈનો પક્ષપાત નહીં કરે. અત્યારે તમે બધા શાંતિ જાળવો. સ્થિર પાણીમાં કાકડી ચારો ના કરવો કોઈએ. કાયદો કાયદાનું કામ કરે. કોઈએ પણ શાંતિ ડોળવવાનો પ્રયત્ન ના કરવો. જેને ભેગું થવું હોય થાય, એ બીજા નંબરની વાત છે. જ્યારે મારે આહિર સમાજને ભેગું કરવું હોય છે ત્યારે હું એક મેસેજ નાખી દઈ, મને મારા સમાજ ઉપર ભરોસો છે. અત્યારે ક્યાંય કોઈએ ભેગું નથી થવાનું. કાયદો કોઈ હાથમાં નથી લેવાનો, ક્યાંય કોઈ આવવાનું નથી. અત્યારે તમારો ભાઈ હમીર બારાડી જયરાજ આતાની હારે છે. જયરાજ આતાના ખંભેથી ખંભે મિલાવીને હમીર બારાડી ઊભો છે. જયરાજ આતાને જ્યાં જરૂર પડે ત્યાં હમીર બારાડી એની હારે છે, એની સાથે જ છે. એટલે તમે કોઈ સમાજના એ ચિંતા ના કરો. જ્યારે વાત આવશે તેથી હું મેસેજ નાખી, પણ કાયદાકીય રીતે કાયદો કોઈ ડોળવવાનો પ્રયત્ન નથી કરવાનો, ઉગ્રવાદ નથી ફેલાવવાનો, ભાઈચારો જાળવી રાખવાનો છે. સમાજ સમાજ વચ્ચે ક્યાંય કોઈએ વિખવાદ કરવી કે કોઈની એવી પોસ્ટ કે રેકોર્ડિંગ સાંભળીને ક્યારેય આહિર સમાજ અને કોળી સમાજ વચ્ચે બધાવવાના પ્રયત્નો કોઈ કરાવે તો પણ તમારે એની વાતોમાં નથી આવવાનું. શાંતિ જાળવવાની છે. આપણે કોઈ જાતનો ઉગ્રવાદ નથી ફેલાવવાનો. હું હમીર બારાડી દેવભૂમિ દ્વારકાથી બધાને જાહેરમાં શાંતિની અપીલ કરું છું. અને આ મેટર કોર્ટમાં છે, એસપી સાહેબ છે, ધ્યાન છે બધાનું, અને લગભગ ગુજરાત આખાની તળાજા ઉપર નજર છે અને કાયદો કાયદાનું કામ કરે. આ વિડીયોના માધ્યમથી હું એક જ કહીશ કે મને ફોન ના કરો, સમાજની જ્યારે જરૂર પડશે ત્યારે હમીર બારાડી હાકલ કરશે એના ફેસબુક પેજમાં. અત્યારે તમે શાંતિ રાખો. હમીર બારાડી અત્યારે જયરાજ આતાની સાથે જ ખંભેથી ખંભો મિલાવીને ઊભો છે. કોઈને કાયદો હાથમાં નથી લેવાનો. ફરી વખત એ જ વાત હું દોહરાવું છું, કાયદો હાથમાં નથી લેવાનો. શાંતિ જાળવો. બે સમાજમાં પ્રેમ ભાવના છે એ રહેવા દેવાની છે. સમાજ સમાજમાં ઉગ્રવાદ નથી ફેલાવવાનો. તો બરાબર, તો મને ફોન અને મેસેજ ના કરવા. જ્યારે જરૂર પડશે ત્યારે હું સામેથી તમને આહિર સમાજને મારી રીતે કહી દઈશ. ચાલો, જય દ્વારકાધીશ.